મિત્રો, અમદાવાદથી ડાકોર દર્શન કરવા માટે જતો હતો અને વચ્ચે મને દેખાઈ ગયું GJ 07 dhaba. અને આ ઢાબા, આ રેસ્ટોરન્ટ આવેલી છે મહુધા ગામમાં, નાની ખડોલ જે ગામ છે ત્યાં, અને ખૂબ જ પોપ્યુલર છે આ જગ્યા. અને મારી ફેવરેટ સબ્જી હોય તો આ સેવ મસાલા. ફક્ત 80 રૂપિયામાં એકદમ પોકેટ ફ્રેન્ડલી રેટમાં તમને બધું ફૂડ સર્વ કરે છે. અને બીજું શાક મેં લીધું હતું પનીર તવા મસાલા, એની સાથે વેજ હૈદરાબાદી બિરયાની પણ એકદમ જોરદાર, અને એની સાથે ચીઝ ગાર્લિક નાન, બટર નાન. શું જોઈએ બીજું? લોકોના રિવ્યુ સાંભળો.
સબ્જી પંજાબી કો કાઠિયાવાડી, દરેક સબ્જી કાજુની.
લગભગ ત્રીજીથી ચોથી વાર આવીશું.
ફૂલ ફેમિલી સાથે આવવાનું?
ફૂલ ફેમિલી સાથે.
એક ડાકોરથી આવ્યા છીએ, 25 કિલોમીટર, પણ જમવાનું સારું.
ઓહો, ડાકોરથી થઈ ગયા.
સુપર. દર મહિનામાં એકવાર આવીએ છીએ.
મહિનામાં એકવાર?
મહિનામાં એકવાર.
ખત્રીભાઈ, મજા આવે છે ને? અરે, ઢાબા કીધું એટલે જોરદાર હોય જ ને ફૂડ, એકદમ દેશી પંજાબી કયો, કાઠિયાવાડી કયો, બધી જ વસ્તુ. અહીંયા તમને ઓપન સીટિંગ એટલે કે ગાર્ડન રેસ્ટોરન્ટમાં સીટિંગ મળી હશે અને જો તમારે એસી હોલ જોઈએ તો એ પણ સીટિંગ અવેલેબલ છે. અને લોકોનું ક્રાઉડ તો વીકડેઝમાં પણ હોય છે, વીકેન્ડમાં ગયા તો અડધો કલાકનું વેઇટિંગ. એટલે જો તમે અમદાવાદથી, નડિયાદથી કે આણંદથી છો અને ડાકોર બાજુ જવાના હોય તો આ લોકેશન ઉપર ફૂડ ખાવાનું ભૂલતા નહીં હો, GJ 07 dhaba. અને આનું લોકેશન છે મહુધાથી ડાકોર રોડ, નાની ખડોલ ગામ આવે છે અને ત્યાં તમને દેખાઈ જશે GJ 07 dhaba. બહુ મોજ પડી હશે ભાઈ, ફેમિલી સાથે જજો.